વિમાન દુર્ઘટના બાદ હેમખેમ ઘરે પહોંચ્યા વિદ્યાર્થીઓ. દાહોદના વિદ્યાર્થીઓ ઘરે સહી સલામત પરત આવતા પરિવાર હરખાયો. બીજે મેડિકલ કોલેજની હોસ્ટેલમાં રહેતા હતા વિદ્યાર્થીઓને જેઓ ઘરે પરત ફર્યા છે. દુર્ઘટના સમયે વિદ્યાર્થીઓએ માનવતા દાખવી હતી. ઇજાગ્રસ્તોને હોસ્પિટલ પહોંચાડવા માટે ખૂબ મદદ આ મેડિકલના સ્ટુડન્ટ્સોએ કરી હતી. વિદ્યાર્થીઓને સુરક્ષિત જોઈ પરિવારની આંખમાં હરખના આંસુ આવી ગયા હતા.
અમે લગભગ 12:40એ મેસમાંથી જમીને આવ્યા હતા અને રૂમ પર આમ બેઠા હતા બધા અને અચાનક અવાજ આવ્યો. પહેલા તો લાગ્યું કે કશું પ્લેન નીચેથી ગયું છે એવું કશું હશે, પણ આખું ક્લાઉડ મતલબ આમ બ્લેક થઈ ગયું હતું અને બધા ગાર્ડ ને બધા ચિલ્લાવા લાગ્યા બહાર, જે કામવાળા માસી હતા બધા કે ક્રેશ થયું છે, પ્લેન ક્રેશ થયું છે એવું, બધા બહાર આવો. તો અમે ત્યાં તરત દોડ્યા અને ન્યૂઝ આવી કે જુનિયર્સ બધા અંદર જમતા હતા અને પેલું બધું પડ્યું એટલે અંદર દબાઈ ગયા છે અને બધાને વાગ્યું છે. એટલે ગયા પછી મારા બેચમેટ્સ હતા ઘણા, અમારા જુનિયર બીજા બી હતા જે એક્ટિવા પર લઈ ગયા છે બધા. એ લોકોને તરત ઘણાને આમ બ્લીડિંગ થતું હતું, એ કવર કરીને લઈ ગયા. પછી હું પોતે એક મારી કારમાં પેશન્ટ જે ત્યાં કામ કરતા હતા મેસમાં એમને લઈ ગયા. બધા હોસ્ટેલથી જે બધા મેટ્રેસીસ હોય છે એ લઈને આવ્યા હતા બધા સ્ટુડન્ટ્સ અને પછી એ મેટ્રેસની અંદર બધા પેશન્ટ્સને લઈને પછી હોસ્પિટલ લઈ ગયા હતા.